વડોદરા શહેરના સમા-સાવલી રોડ પર ભીષણ આગનો બનાવ સામે આવ્યો હતો, જેમાં સિદ્ધાર્થ એલેક્ઝી ફોર જગદીશ ફરસાણની ઉપર આવેલી રેસ્ટોરન્ટમાં આગ લાગી અને દોડધામ મચી ગઈ હતી. બીજા માળે લાગેલી આગ ત્રીજા માળ સુધી પહોંચી ગઈ હતી. બનાવની જાણ થતાં જ પાણીગેટ અને ટીપી 13 ફાયર સ્ટેશનની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. હાલ મહદઅંશે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હોવાની માહિતી પણ મળી રહી છે. વડોદરા શહેરના સમા-સાવલી રોડ પર ભીષણ આગનો બનાવ સામે આવ્યો હતો, જેમાં સિદ્ધાર્થ એલેક્ઝી ફોર જગદીશ ફરસાણની ઉપર આવેલી રેસ્ટોરન્ટમાં આગ લાગી અને ભારે દોડધામ મચી ગઈ હતી. બીજા માળે લાગેલી આગ ત્રીજા માળ સુધી પહોંચી ગઈ હતી. બનાવની જાણ થતાં જ પાણીગેટ અને ટીપી 13 ફાયર સ્ટેશનની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. હાલ મહદઅંશે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હોવાની માહિતી પણ મળી રહી છે. બીજા માળે આવેલી રેસ્ટોરન્ટમાં આગ લાગતા જ જે ત્રીજા માળે આવેલી અવની વિમેન્સ હોસ્પિટલ સુધી પહોંચી ગઈ હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવી કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. આગની જાણ થતાં જ ફાયર વિભાગ અને પોલીસની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી. સવારનો સમય હોવાથી જાનહાનિ ટળી હતી. ભીષણ આગના કારણે બિલ્ડિંગના કાચ ધડાકા સાથે તૂટી પડ્યા હતા. હજુ સુધી કોઈ જાનહાનિની માહિતી મળી રહી નથી.